Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ. Devrani jethani memeriosમાં આપનું સ્વાગત છે. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો અને અત્યારે હું થઈ ગઈ છું રેડી. આ મારો ફાઇનલ લુક છે અને કમેન્ટ કરજો કે હું કેવી લાગુ છું. અને આજે મળવાના છે માનસી ભાભી, જે મારા જેઠાણી છે, અને Devrani jethani memerios તમે લોકોએ જોઈ જશે તો અમારા બ્લોગને શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ચલો મળાવું ત્યાં જઈને કે કોણ કોણ આજે મળવાનું છે. બાય. તો ગાઈઝ, અત્યારે આવી ગયા છે અમારા જેઠાણીજી અને બહુ વેઇટ એન્ડ વોચ કરાવી રહ્યા છે. શું કેવું, મોટા માણસો બહુ વેઇટ જોડાવો છો તમે, બહુ રાહ જોવડાઈ તમે. હા, અમે દૂર રહીએ છે તો બી જલ્દી આવતા રહ્યા, તમે નજીક છો તો બી નહીં આવતા યાર, આવું કરવું.
પણ આનંદપુરથી મંથન આવે, મંથન આવે, મને લઈને આવે, પછી હું આવું ને એવું કહી દે.
હા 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 આના અમારા જેઠાણી જે ચમક્યા છે એમનો ફાઇનલ લુક બતાવો, પાછળ જાઓ.
મારા જોડે એક્ટિવા નથી.
સુપર લાગી રહ્યા છે. આજે તો મંથનભાઈ ફીદા થઈ ગયા છે નહીં?
યસ.
યસ. અને આ છે સીમા. હાય સીમા.
હાય. મોટા માણસો છે એટલે મારે વેટ તો કરાવે તો મોટા જેઠાણી.
આના સી સાચી વાત છે. તો મારા બધા પછી વેઇટ કરાવવો પડે, મને તો કોઈ વેઇટ જ ના કરાવે, બધા પહેલા હું આવી. તો ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છે મારા નણંદના ઘરે. એમના ઘરે આજે સોપારી હવન છે આખું. હાય જીજુ, બહુ મસ્ત લાગી રહ્યા છે. અને અમે લોકો આજે કેવા લાગે? જય શ્રી કૃષ્ણ. હાય, આ મારા નણંદબા છે, સુપર લાગી રહ્યા છે આજે.
એમના ઘરે જ સોપારી હવન છે.
હા, આજે એમના ઘરે હવન છે અને અમે લોકો એમના લીધે સાડી પહેરી છે. એમને કીધું કે બધા સાડી પહેરજો.
Thank you, thank you, બધા સાડી પહેરીને આયેલો.
અને આજે તો દીદીનો આખો લુક ચેન્જ લાગે છે, શું કેવું?
તો અહીંયા ચાલુ ફંક્શનમાં લિપસ્ટિક કરવા બેસી ગઈ છે.
અને સાચી તો હું સીમાને એક ધક્કો મારી તો એટલે એનો બધો મેકઅપ છે.
ઓય ઓય,
એટલી બધી ભૂખ લાગી છે અને માનસી મને બહુ જ વેઇટ કરાવે છે.
અને હું લાઈનમાં ખડી છું પણ મારો વારો નહીં આવ્યો હજુ.
ગાઈઝ, અહીંયા અમારા ત્રણ જણની પ્લેટ રેડી થઈ ગઈ છે અને રેડી થાય છે. ખાવાના ટાઈમે કોણ રેડી થાય યાર?
વાળ તો સરખા કરવા પડે ને, તો બધું ખાવામાં આવે.
બરાબર. સીમા,
ગરમી બહુ છે ને એમાંય પાછું.
તમે બંને તમારી પ્રોબ્લેમ કહો છો તો મારે તો મારી પ્રોબ્લેમ કહેવાની જ કોને?
અમને અમે સાંભળીએ છીએ ને તમારો પ્રોબ્લેમ.
ઓ, અહીંયા તો ખાવાનું ચાલુ બી કરી દીધું. મને ભૂખ લાગી છે ને આ બંને ચાલુ કરી દેશે. સ્ટાર્ટ. તો અહીંયા હેવી ડ્રાઈવર આવી ગયા છે.
એ mansipatel આવડે છે બકા?
યસ, હું વીસ દિવસ માટે શીખવા ગઈ હતી.
હમ એકવીસ દિવસ નો.
ના, વીસ દિવસ. એમાં બી ચાર પાંચ દિવસ પાછળના થોડા રજાઓ પડી ગઈ હતી. તો પણ આવડી ગઈ.
તો આવડી કરી કેવી?
હા, ઠીક હો, કાચી બાકી કાચી થોડી વધારે જઈશું, પણ કેવું ખબર, નજીક નજીક, બહુ દૂર ના.
તો આપણે ટ્રીપ ઉપર જઈશું. સાપુતારા
ના, એટલે બધું દૂર ના જવાય. તમે પાછા ના આવીએ તો ક્યાં જવાનું?
હોસ્પિટલ જતા રહીશું, શું ચિંતા કરો?
તો તો ચાલશે. એવું કામ કરીશું, સાપુતારા જતા જતા ડાયરેક્ટ વચ્ચે સિવિલ આવે છે ને,
સીધી સિવિલમાં જ ઠોકી દઈએ.
એટલે વાર જ ના લાગે ટ્રીટમેન્ટ મળતા.
એકસો એસી રૂપિયામાં ટ્રીટમેન્ટ થઈ જશે. શું કેવું છે? યસ, સ્ટ્રેટ ટ્યુન.
ગાઈઝ, નહીં,
હાય પેરી, અમે આવી ગયા અમારા એક ફોઈજીના ત્યાં એમની ખબર જોવા.
મારા માસીજીના ઘરે.
હા, મારા ફોઈજી થાય.
અને તો બાર થાય.
આ મારા સૌથી નાના દિયર અને અમારા મસ્ત નટખટ છે. બોલો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ પ્લીઝ કરે.
તો ગાઈઝ, અમે લોકો ફંક્શન પતાવીને નીકળી ગયા છે માનસીબીના ઘરે જવા માટે.
આજે તો ફૂલ ઓન જલસા. હું રચી બંને ભેગા છીએ.
યસ, આજે મંથન બી એવું કહેશે કે આ બંને ભેગા થઈ ગયા છે એટલે હવે મારું માથું ચડાવશે.
બહુ જ મજા આવશે તમને.
યસ
આજનો વ્લોગ આજે જ અપલોડ કરી દઈશું એટલે આજ જોવા મળી જશે.
યસ, અને આજ
હવે ત્રણ દિવસ સલંગ વ્લોગ આવશે અમારા,
યસ, કન્ટિન્યુ રહેશે અમારો ડેલી વ્લોગ.
ત્રણ દિવસ માટે, કેમ કે અમે ત્રણ દિવસ માટે જોડે જ છીએ એટલે.
હા,
અને સીમા કાલે આવશે.
okay guys, stay tune guys.
રચીથી દરવાજો બંધ નહીં થતો. ડેકી ખુલી જશે તારથી? ટ્રાય કરો,
કશું થતું થવાનું નહીં મને.
કરો કરો
આયા તો તમારે પણ ઊંચું
કર.
કરે મને યાર,
વાહ, રચીથી ડેકી ખુલી નહીં.
બંધ કરો ને યાર.
દીસરા લઈને આવી ગઈ છે. ફાઇનલી અમે લોકો અમારા ઘરે પહોંચી ગયા છીએ. તો હવે જઈએ. લાઈ લોક ખોલો.
ઠોકી દે એટલે હું જતી રહું સિવિલમાં.
Welcome to the my home.
Oh, thank you so much. આટલું પ્રેમથી સ્વાગત કરવાનું. કેમ હસો છો આટલું બધું?
કે કોમેડી વાત થઈ ગઈ ને એટલે મને બહુ હસવું આવ્યું.
તમે આવું જ કરો છો.
ચલો, આજના વ્લોગ માટે બસ આટલું જ.
તો આજના વ્લોગમાં આટલું. જોયું ગાઈસ, તમને અહીંયા તને હું અહીંયા શૂટ કરીશ ને આ ક્લિપ બી હું યુટ્યુબ પર મૂકીશ.
એન્ડ કરીએ છીએ અમે વ્લોગનો આજનો.
પણ આજના વ્લોગમાં આટલું જ.
વ્લોગ.
વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
લાઈક, કમેન્ટ, શેર કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
ચેનલ વનમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આ બંને અલગ અલગ બોલીએ છીએ. તો ચલો, મળીએ એક બીજા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય.
Bye bye.